સ્વપ્નવાસવદત્તમ નાટકનું શીર્ષક. સામાન્ય રીતે કોઈ પણ કૃતિનું નામકરણ તેના સર્જકને માટે અત્યંત મહત્વનું હોય. કૃતિનું શીર્ષક નવીન લાગે, આકર્ષક લાગે, ભાવપૂર્ણ લાગે, અર્થને અનુરૂપ લાગે એવું હોવું જોઈએ એવું આપણે માનીએ છીએ. શીર્ષક ટૂંકું, સચોટ, કૃતિના સમગ્ર ભાવને આવરી લેતું હોય તો એ વધારે સાર્થક ગણાય. સંસ્કૃત સાહિત્યમાં કૃતિઓને શીર્ષક આપવા માટેની જુદી જુદી પ્રણાલી છે. દાખલા તરીકે નાયકના નામના આધારે શીર્ષક હોય તો રઘુવંશમ, નાયિકાના નામના આધારે શીર્ષક હોય તો રત્નાવલી, નાયક નાયિકાના નામના આધારે શીર્ષક હોય તો માલતી માધવમ, કથાનકના હાર્દસમા કોઈ પ્રસંગને આધારે જો શીર્ષક હોય તો મૃચ્છકટિકમ અને સ્વપ્નવાસવદત્તમ, અને કથાનકના અંતિમ લક્ષ્યને આવરી લેતું શીર્ષક તો વેણી સંહાર. ક્યારેક કથાનકના પાત્રોના આંતરભાવને વ્યક્ત કરતું તો કર્ણભાર, અને કોઈ એક પ્રસંગને વ્યક્ત કરતું તો ઉરુભંગ. સ્વપ્ન વાસવદત્તમ નાટકમાં જે શીર્ષક છે એ પાંચમા અંકમાં જે સ્વપ્ન દૃશ્ય આવે છે એના પરથી ભાસે આ શીર્ષક આપ્યું છે. આ સ્વપ્ન દૃશ્યમાં ઊંઘતા વત્સરાજ ઉદયનને વાસવદત્તાનું સ્વપ્ન આવે છે. વત્સરાજ ઉદયન સ્વપ્નમાં દેખાતી વાસવદત્તાની મૂર્તિ સાથે વાત કરે છે. આ સમયે ત્યાં બેઠેલી વાસવદત્તાનો કર સ્પર્શ થવાથી ઉદયન જાગ્રત થઈ જાય છે. પછી ઉદયન જ્યારે પથારી છોડી ઊભા થાય ત્યારે વાસવદત્તા ઝડપભેર ત્યાંથી ચાલી જાય છે. વાસવદત્તાનું આછું દર્શન ઉદયનના મનમાં સંદેહ ઉત્પન્ન કરે છે. લાવાણકના અગ્નિદાહમાં વાસવદત્તા બળી નથી ગઈ, પણ એ જીવતી છે એવું ઉદયન ધારે છે. પરંતુ વિદૂષકનો ઉત્તર ઉદયનને ભ્રમમાં નાખે છે. આથી વાસવદત્તા જાગ્યા પછી જોવાઈ હતી કે સ્વપ્નમાં જોઈ હતી એનો એ નિશ્ચય કરી શકતો નથી. આમ મનોવૈજ્ઞાનિક સંઘર્ષને આકાર આપતા સ્વપ્ન દ્રશ્ય પરથી નાટકનું નામાભિધાન થયું સ્વપ્નવાસવદત્તમ એ કલાત્મક શીર્ષક લાગે છે. વત્સરાજ ઉદયન અને વાસવદત્તા વિખૂટા પડ્યા હોવા છતાં એમની વચ્ચેની પ્રીતિ પ્રણય પ્રગાઢ અને સચોટ છે. બંને હૃદય આંતરિક દૃષ્ટિએ એકમેકમાં મળેલા છે. ઉદયનના વાસવદત્તા પ્રત્યેના અખંડ પ્રેમના પ્રતીક તરીકે સ્વપ્ન વાસવદત્તમ શીર્ષક યોગ્ય પણ છે અને અર્થસભર પણ છે. સ્વપ્ન વાસવદત્તમ શીર્ષકની વ્યુત્પત્તિ વિદ્વાનોએ જુદી જુદી રીતે કરી છે. દાખલા તરીકે સ્વપ્ન પ્રધાનમ નાટકમ સ્વપ્ન નાટકમ, મધ્યમ પદલોપી સમાસ. સ્વપ્ન જેમાં મુખ્ય છે તેવું નાટક. આ નાટકનું એક નામ સ્વપ્ન નાટકમ પણ છે. બીજું અર્થઘટન, બીજું શીર્ષકની વ્યુત્પત્તિ પહેલી શું હતી? સ્વપ્ન પ્રધાનમ નાટકમ સ્વપ્ન નાટકમ. બીજી સ્વપ્ને દ્રષ્ટા વાસવદત્તા, મધ્યમ પદલોપી સમાસ. ત્રીજું સ્વપ્ને દ્રષ્ટા વાસવદત્તા યસ્મિન તત નાટકમ, બહુવ્રીહી. ચોથું સ્વપ્ન દ્રષ્ટા વાસવદત્તા સ્વપ્ન વાસવદત્તા, મધ્યમ પદલોપી સમાસ. નાટક સાથેના અભેદ ઉપચારથી સ્વપ્નમાં જોયેલી વાસવદત્તાને લગતું નાટક એવો અર્થ કરી શકાય. પ્રોફેસર કાળે આ નાટકના શીર્ષકને જરાક જુદી રીતે સમજાવે છે. એ કહે છે, વાસવદત્તામ અધિકૃત્ય કૃતમ નાટકમ વાસવદત્તમ, સ્વપ્ન પ્રધાનમ સ્વપ્નલક્ષણમ વા વાસવદત્તમ સ્વપ્ન વાસવદત્તમ. અર્થાત સ્વપ્ન જેમાં મુખ્ય છે એવું વાસવદત્તાને લગતું નાટક એટલે સ્વપ્ન વાસવદત્તા. આમાં સ્વપ્ન દ્રશ્ય પર વિશેષ ભાર હોવા છતાં વ્યુત્પત્તિ બહુ સુસંગત લાગતી નથી, પણ આ નાટકનું શીર્ષક અર્થસભર છે અને યોગ્ય છે એવું આપણે કહી શકીએ.